નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારો અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે ડીસા અને ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ. તારીખ 23/1/2024, વાર મંગળવાર. ઊંઝા અને ડીસા માર્કેટના એપીએમસી સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલ ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી રોજના બજાર ભાવના વિડીયો આપણા યુટ્યુબ ચેનલ દ્વારા તમને રોજે રોજ જોવા મળી રહેશે. તો ખેડૂત મિત્રો, વાત કરીએ આજે આપણે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના સાચા બજાર ભાવની. ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરું 5225થી 6430 રૂપિયા, રાયડો 970થી 996 રૂપિયા, સુવાનો ભાવ 1900થી 1900 રૂપિયા, ઈસબગુલ 2995થી 3671 રૂપિયા, અજમો 2100થી 2551 રૂપિયા, વરિયાળીનો ભાવ 1350થી 4511 રૂપિયા. ત્યારબાદ સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો 2711થી 2815 રૂપિયા. તો ખેડૂત મિત્રો, ઊંઝા માર્કેટ યાર્ડના આજના બજાર ભાવની વાત કરી, ત્યારબાદ આગળ વાત કરીશું ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની. પણ હજુ સુધી ચેનલમાં નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખેડૂત મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સાથે શેર કરજો અને વિડીયોમાં નવા હોય તો વિડીયોને અંત સુધી બને રહેજો, જેથી કરીને બજાર ભાવના વિડીયો તમે 100% સાચા જાણી શકો. તો આગળ વાત કરીએ ડીસા માર્કેટના બજાર ભાવની. ખેડૂત મિત્રો, ડીસા માર્કેટમાં બજાર ભાવની વાત કરીએ તો આજે રાયડાનો ભાવ ડીસા માર્કેટ યાર્ડમાં 951થી 1001 રૂપિયો. એરંડાના બજાર ભાવ ડીસા માર્કેટ યાર્ડમાં 1115થી 1153 રૂપિયા. રાજગરો ડીસા માર્કેટમાં 1771થી 1771 રૂપિયા. બાજરીનો ભાવ 460થી 505 રૂપિયા. ત્યારબાદ ઘઉં ટુકડામાં વાત કરીએ તો ઘઉં ટુકડાના ભાવ 515થી 570 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે ડીસા અને ઊંઝા માર્કેટના 100% સાચા બજાર ભાવની વાત કરીએ આપણે. અને રોજે રોજના બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો આપણી માત્ર ને માત્ર આપણી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો, જેથી કરીને રોજના બજાર ભાવના વિડીયો તમે અને તમારા મિત્રો રોજે રોજ જોઈ શકો. અને અમારો વિડીયો સારો લાગે તો વિડીયોની અંદર અંત સુધી બને રહેજો અને વિડીયોને લાઇક કરજો અને તમારે મનપસંદથી કોમેન્ટ કરજો.